પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી યુએઈની બે દિવસીય સત્તાવાર મુલાકાત માટે રવાના થયા છે. આ પ્રવાસ પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક વક્તવ્યમાં જણાવ્યું હતું, જેમાં પ્રધાનમંત્રીએ દ્વિપક્ષીય સંબંધોમાં આવેલી મજબૂતીની સરાહના કરી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે શાંતિ અને સૌહાર્દના મૂલ્યોને અબુધાબીમાં બનેલું મંદિર રેખાંકિત કરશે. પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે ભારત અને કતાર વચ્ચે ઐતિહાસિક રૂપથી ઘનિષ્ઠ અને મૈત્રીપૂર્ણ સંબંધો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દુબઈમાં યોજાનાર વિશ્વ શિખર સંમેલનમાં સન્માનિત અતિથિ તરીકે ભાગ લેશે અને સંબોધન પણ કરશે. પીએમ મોદી યુએઈના પ્રમુખ શેખ બિન મોહમ્મદ બિન જાયદ અલ નહયાન વચ્ચે બંને દેશો વચ્ચેના સંબંધોને વધુ મજબૂત કરવા અને પરસ્પર હિતના ક્ષેત્રીય અને આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ પર દ્વિપક્ષીય વાતચીત કરશે. તેઓ યુએઈના ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી અને સંરક્ષણ મંત્રીને પણ મળશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અબુધાબીમાં પ્રથમ બીએપીએસ હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કરશે. તેઓ ઝાયદ સ્પોર્ટ્સ સિટી ખાતે આયોજિત કાર્યક્રમમાં ભારતીય સમુદાયને સંબોધિત કરશે.